હાય મિત્રો, કેમ છો? મજામાં ને? તો welcome to my new વિડીયોમાં સ્વાગત છે તમારું. અને આપણે થ્રેસર ચાલુ કર્યું છે મગ કાઢવાનું. તો આ મગનો ભૂકો છે જે ટ્રેક્ટરની ખડેમાં પીલેલો હોય અને અહીંયા કચરો આવતો હોય છે કે જે મગ અને ડૂચો બધું અહીંયા ભેગું આવતું હોય છે. અહીંયા પણ કચરો આવતો હોય કે જે ચાયણામાં ચરાઈને આવતો હોય છે. અને અહીંયા ચોખા મગ આવતા હોય છે જે સીધા બાચકા ભરી અને માર્કેટિંગ યાર્ડે લઈ જવામાં આવે. અહીંયા ચોખા મગ આવતા હોય અને અહીંયા કચરો આવતો હોય છે કે જેને પાછો ઓરવામાં આવે છે, પાછો સાફ કરવામાં આવે. અહીંયા ભૂકો આવતો હોય છે કે જે ભેંસો ગાયો ખાતી હોય. તો આવી રીતે કંઈક મગ ભરતા હોય છે. ચોખા ચાલુ થાય આવી રીતે તલ કાઢતા હોય છે. ચાલો મિત્રો, આ ચાલુ ચાયણામાંથી નિકાલ અને આ બાજુ ઓરતા હોય છે કે જે ત્રણ જણા સતત ઓરવાનું ચાલુ જ હોય છે. આ તલમાં ચાલુ કરી દીધું છે મિત્રો થ્રેસર.
અહીંયા કચરો આવતો હોય છે કે જે તલને ભૂકો બંને અહીંયા નીકળે છે. અહીંયા પણ ભૂકો નીકળે છે અને અહીંયા ચોખ્ખા તલ આવતા હોય છે કે જે યાર્ડમાં લઈ જવા માટે તૈયાર થઈ જાય, કમ્પ્લીટ થઈ અને બાચકા લઈને માર્કેટિંગ યાર્ડે જઈ શકે. અને આવી રીતે સાફ કરવાના હોય છે.